મિત્રો, હાલનો સમય એટલે કે માણસ દોડધામવાળું જીવન જીવી રહ્યા છે અને ખોરાક પહેલાં લેતા હતા એવા જ ખોરાક અત્યારે લેવાય છે, એના કરતાં પણ સારા ખોરાક લે છે. તકલીફ ક્યાં છે? તકલીફ એ છે કે હવા, પાણી કે ખોરાક શુદ્ધ નથી મળતું. પહેલાં એ જ વસ્તુથી માણસ પોતાનું એવું જીવન બિંદાસ જીવતા હતા, કોઈ જાતની તકલીફ નહોતી, અને અત્યારે તકલીફ વગરનો માણસ નથી. તો જીવનશૈલી તો માણસ બદલી શકવાના નથી, પણ જીવનમાં અમુક વસ્તુ ઉમેરવાથી જીવન એકદમ તંદુરસ્ત જીવી શકાય છે, એવો એક દાખલો અમે તમને બતાવવા માંગીએ છીએ. નામ અને એડ્રેસ સાથે. શું નામ છે તમારું?
મયુદ્દીન રહીમભાઈ વારૈયા,
મયુદ્દીન રહીમભાઈ વારૈયા. ઓકે, તમારું આ એડ્રેસ શું છે?
બોટાદ સાળંગપુર રોડ, આયશા મસ્જિદ સામે.
બોટાદ સિટી, સાળંગપુર રોડ ના આયશા મસ્જિદની સામે પૂરું એડ્રેસ. દોસ્તો, એડ્રેસ એટલા માટે બોલાવ્યું કે તમે વ્યક્તિને રૂબરૂ મળી શકશો. હવે સાંભળીએ એમના પ્રોબ્લેમ. શું તકલીફ હતી?
ગેસ થતો હતો ફૂલ, કબજિયાત, ગેસ, શરીરની નબળાઈ અને થાક બહુ લાગતો હતો.
હમ હમ અચ્છા અચ્છા. હવે બીજું પેટની સમસ્યા તમે શું કહેતા હતા?
મારો ધંધો જમવામાં કોઈ બી વસ્તુ અત્યારે જમ્યો તો જમવા ટાઈમે મારે બે નંબર જવું પડે, એટલી બધી ગમે ત્યારે.
હમ અચ્છા, મતલબ ગમે ત્યારે જવું પડે. દોસ્તો, તમે સમજી શકો છો કે એનું પાચન તંત્ર કેટલું ખરાબ થઈ ચૂક્યું હોય છે કે કોઈ પણ વસ્તુઓને એમને પૂરતું પાચન ન થતું હોય એવો અંદાજ છે, બરાબર? અચ્છા, હવે આવા તકલીફો, પ્રોબ્લેમો માટે તમે આમ કોઈ જગ્યાએ દવા લેતા હતા ખરા?
દવા તો લીધેલી, પણ જેટલી વાર દવા લઈ એટલી વાર એવું જ કહેતા કે તમે બે પાંચ દિવસ દવા ચાલુ રાખીએ ત્યાં સુધી કંઈ વાંધો ના આવે, થોડોક ફરક પડે, પણ જળમૂળથી તો કોઈ તકલીફ દૂર થઈ નથી મને, ગમે એટલી વખત દવા લઈએ.
હમ હમ નથી થઈ. હવે આ કેટલા વર્ષથી આ બધા પ્રોબ્લેમનો સામનો કરતા હતા?
આ દોઢેક વર્ષથી.
એ તમને આ પેટની સમસ્યા સિવાય બીજું શું શું હતું?
પાછળ વાવો દુખતો હતો બેસવાના હિસાબે, આખો દિવસ ડ્રાઇવિંગ કરવાનું એટલે મારો વ્યવસાય ડ્રાઇવિંગનો, વાહન ચલાવવાનો.
હમ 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 તમારો વ્યવસાય ડ્રાઇવિંગનો છે? હા, વાહન ચલાવો છો. હા, તો કેટલું બેસી શકતા હતા?
ને એ તો પચાસ કિલોમીટર જવું હોય તો બે વખત મારે આરામ લેવો પડે વચમાં, એકથી બે વખત.
માત્ર પચાસ કિલોમીટરમાં?
હા.
ઓકે, તો તમારાથી બેસાતું પણ નહોતું. અને બીજો પ્રોબ્લેમ શું હતો?
ના, પગની જે ઢીચણથી નીચેના પગ રહ્યા ને એ ખૂબ દુખતા હતા મને.
હમ એટલે આમ
સવારમાં ઉઠું તો મારે દસ પચાસેક વખત પગ પછાડવા પડે ત્યારે ઊભો થઈ શકું, એટલા પગ.
શું વાત કરો છો? તમારા વર્ષ કેટલા છે?
મારા વર્ષ ચુમ્માલીસ વર્ષ જેવું છે.
દોસ્તો, ચુમ્માલીસ વર્ષ અત્યારે છે અને આ પ્રોબ્લેમની શરૂઆત ક્યારથી થઈ હતી વાહનના દુખાવાની બધી?
દોઢ બે વર્ષ થઈ ગયા છે.
દોઢ બે વર્ષથી.
હા.
અને ત્યાંથી તમે આ સહન કરતા હતા.
હા.
પછી તમે કહેતા હતા દવા લેવાથી કોઈ રાહત નથી થઈ.
નથી.
તો હાલમાં તમારી તબિયત કેવી છે?
હાલમાં એકદમ કોઈ, હા,
એકદમ સરસ. મતલબ જે તમે આમ કહેતા હતા કે અચાનક બે નંબર જવું પડતું હતું, હવે જવું પડે છે?
એ બધું બંધ. ના,
પછી પેટ તમે કહેતા હતા કેવું રહેતું હતું?
એકદમ ડમડોલ પેટ રહે, જાણે પેટની અંદર કોઈ વસ્તુ ભરેલી જ છે, કંઈ જમવાનું જ ન ભાવે
અચ્છા, એવું લાગતું હતું. ટૂંકમાં પાચન તંત્ર તમારું ડેમેજ હતું એવું કેવું હોય તો કહી શકાય, પૂરેપૂરું ડેમેજ.
જરાય. હા, પૂરેપૂરું ડેમેજ.
તો એ સારું શેનાથી કર્યું એ તો બતાવો હવે.
એ આ ઇજી ડોટેક્સ નામની હા,
ઇઝી ડિટોક્સ. દોસ્તો, ઇઝી ડેટોક્સ એટલે કે માણસના બોડીની અંદર ઝેરી તત્વો જે કંઈ પડેલા હોય એને આસાનીથી બહાર કાઢે છે, આપણું પાચન તંત્ર સક્રિય કરે છે અને ગેસ, કબજિયાતને એસિડિટી જેવી સમસ્યાનો કમ્પ્લીટ નિકાલ કરે છે. કેટલા પેકેટથી, કેટલા દિવસથી તમને રિઝલ્ટ મળ્યું હતું?
પંદરેક દિવસમાં રિઝલ્ટ મળી ગયું હતું.
હમ હમ પછી
જે દિવસમાં આઠ દસ વખત જવું પડતું એ બધું બંધ થઈ ગયું હતું.
આઠ દસ વખત જવું પડતું હતું, તો પેટમાં ટકે શું?
દિવસમાં આઠ દસ વખત. કોઈ વસ્તુ નહીં સાહેબ. જમવાનું કહું છું તો ખરો કે હું જમવા બેઠો હોય તો મને એવું થાય કે હવે મારે ભાગવું પડશે, એટલે જમવાનું છોડીને પહેલાં ટોયલેટ જવાનું.
ડર લાગતો હતો.
હા, હવે એકદમ રેગ્યુલર સાહેબ, રૂટીન, આજ સવારથી કાલ સવાર.
અચ્છા, તો હવે હવે રેગ્યુલર રૂટીન, બરાબર છે. ઓકે, બીજું એને લઈને બીજી જે સમસ્યા હતી તમારા પેટની, અને તમે કહેતા હતા કે આમ બેચેની જેવું લાગતું હતું, એમાં કેવું લાગે છે?
હા, બેચેની, આખો દિવસ બેચેની જેવું, ગેસ ને એવું બધું થતું, પણ હવે એ બધું એકદમ આ લીધા પછી કોઈ જાતની તકલીફ હવે નથી.
હા દોસ્તો, એકદમ નેચરલ પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ તમે દસ બાર દિવસમાં સારું થઈ ગયું.
હા, એ પછી મેં આ ચાર પેકેટ પૂરા કરેલા છે.
ટોટલ કેટલા પેકેટ પૂરા કર્યા ટોટલ?
હા, હવે એકદમ કોઈ ટેન્શન જ નહીં, એકદમ મજા આવે સાહેબ.
તો હવે કેવું લાગે છે? આમ જિંદગી જીવવા જેવી લાગે છે કે નહીં? પહેલા કેવું લાગતું હતું?
પહેલાં એવું લાગતું હતું કે ક્યાંક જઈને આરામથી પડ્યા જ રહીએ, કંઈ કામ ધંધો નથી સૂઝતો, કંઈ કરવું જ નથી,
અને આ ઉંમરે જો એવા વિચારો આવતા હોય તો ઘર કેવી રીતના ચાલે? સીધી વાત છે ને?
તો ચાલે જ નહીં સાહેબ. હા,
અચ્છા, હવે તમારા બાકીના પ્રોબ્લેમો જે હતા એના માટે તમે બીજું શું ઉપયોગ કરેલો છે હવે એ બતાવો.
એક આ નેચરલ લેવલ લીધેલી છે.
ન્યુટ્રી લીવર.
હા,
દોસ્તો, એમને જે સમસ્યા હતી કે પાચન તંત્ર નબળું હતું, લીવરની કમજોરી હતી, તો લીવરને કમ્પ્લીટ આ પ્રોડક્ટથી તંદુરસ્ત બનાવી દીધું છે. હવે કહે છે કે રૂટીન એટલે કે ચોવીસ કલાકમાં માત્ર એક જ વખત એમને ટોયલેટ જવું પડે છે, અને એ પણ રોજે સવારે, અને આમ ઝાડો ખુલ્લા સવારે આવે છે ને?
એકદમ સાહેબ,
ઓકે, પછી એમ હવે આમ તમે કહેતા હતા કે દસ બાર વખત થતું તો એ બંધ થઈ ગયું.
એ બધું બંધ થઈ ગયું,
પછી આમ ખાધેલો ખોરાક આમ પાચન રેગ્યુલર.
એકદમ રેગ્યુલર સાહેબ.
બીજું શું લીધું છે એમની સાથે આ કેપ્સ્યુલ સિવાય?
કેપ્સ્યુલ સાથે એક આ બોટલ લીધી, પાવડર લીધો.
પાવડરનો ડબ્બો. ઓકે, હવે આ પાવડર શું છે વિસ્તારથી થોડુંક તમને બતાવું મિત્રો, એટલે તમને પૂરો આઈડિયા આવે. આ પાવડર એટલે કે ન્યુટ્રાસ્યુટિકલ, માણસના બોડીની અંદર જે પોષક તત્વોની જરૂરિયાત હોય, જેને કહેવાય કે આપણા બોડીમાં જે પોષક તત્વો protein, vitamin, calcium, mineral, carbohydrate, અલગ અલગ પ્રકારના ખોરાકો લેવાથી આ બધું મળવું જોઈએ. પણ આજના ખોરાક એવા છે કે જે ખોરાકમાંથી ખાતરને દવાથી ખોતરો તૈયાર ખોરાકો તૈયાર થાય છે, તો એ બધી વસ્તુ મળવી અશક્ય છે. તો જીવનને સરળ બનાવવા માટે એમણે આ પાવડર પણ લીધો છે. કેટલા ડબ્બાથી પરિણામ મળ્યું હતું
ડબ્બામાં તો એક ડબ્બામાં જ સાહેબ પરિણામ મળી ગયું હતું, પણ મેં બીજો એક એક્સ્ટ્રા લીધેલો છે, બે ડબ્બા પૂરા કરેલા છે.
અને આ બંધ થઈ ગયું એને કેટલો ટાઈમ થયો?
બંધ થઈ ગયું એને છ એક મહિના તો થઈ ગયા સાહેબ, બંધ કરી દીધું એને.
શું વાત કરો છો?
હા,
તો આમ આનો મતલબ એ પણ થાય કે આ વસ્તુ રેગ્યુલર ચાલુ રાખવાની જરૂર નથી.
ના ના સાહેબ,
પછી તમે ઓલું પગ પછાડવાનું કહેતા હતા એમાં કેવું છે? હવે બધું બંધ થઈ ગયું.
એ બધું બંધ થઈ ગયું સાહેબ એકદમ.
ઓકે, પછી હવે ડ્રાઇવિંગની તમે વાત કરતા હતા એ તો કયો,
અત્યારે અઢીસોથી ત્રણસો કિલોમીટર ડ્રાઇવિંગ કરવું હોય તો મને કોઈ જ તકલીફ નહીં, કોઈ જાતની નહીં.
તકલીફ નથી. જે પચાસ કિલોમીટરમાં તમારે બે વખત આરામ કરવો પડતો હતો.
હા,
પછી જે પીઠનો ભાગ તમે કહેતા હતા દુખતો હતો બધું,
બધું એકદમ એકદમ બધું કમ્પ્લીટ.
હવે આ ભલામણ કરનાર કોણ છે એ તો બતાવો.
એ અમારો ભાણેજ છે અશફાક.
અશફાકભાઈ, અમે એને મળીએ.
હા.
એડ્રેસ આપો તમને.
મારું નામ અશફાક ઝાકીરભાઈ ચુડેસરા.
હમ
મારો જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો, વઢવાણ મારું ગામ.
હમ તમે વઢવાણથી આવો છો? અચ્છા, એટલે મામાનો આ પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ એના માટે આપણે ભાણેજનો કઈ ઉપકાર માનવો હોય તો માની શકાય કે નહીં?
હા સાહેબ, સો ટકા.
હે, સો ટકા. અચ્છા, હવે આ આ પ્રોડક્ટની જાણ તમને કેવી રીતના થઈ હતી
એ આ ટૂથપેસ્ટ મેં એના પાસે મંગાવી હતી પહેલી વખત.
પહેલા?
હા.
અચ્છા, તો ટૂથપેસ્ટ શું કામે મંગાવવી પડી? ટૂથપેસ્ટ તો તમે પહેલા કોઈ બ્રાન્ડની વાપરતા જ હશો ને?
એ ડાબર રેડ વાપરતો હતો.
તો શું થતું હતું?
એમાં એ જ વસ્તુ, મોઢાના ચાંદા ને બધું કમ્પ્લીટ એમનામ જ રહેતું હતું. ખાલી
મોઢામાં ચાંદા, એના પ્રોબ્લેમ જે તમને દાંતને મોને લગતા પ્રોબ્લેમ હતા એ બધા બોલો. બીજું શું શું હતું?
બધાએ દાંત હલવાના, દાંત કળવાના અને કોઈ ઠંડો પદાર્થ કે એવું કંઈ ખાવું હોય, આઈસ્ક્રીમ છે, ગોલો છે, તો આ બધું ન ખાઈ શકીએ.
અચ્છા, એનાથી એવું થતું હતું.
હા.
તો આ પેસ્ટથી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો કેટલા દિવસમાં?
હા, એ પ્રોબ્લેમ પંદરેક દિવસમાં.
તો હવે આમ ગોલો ખાવો હોય કે આઈસ્ક્રીમ ખાવું હોય તો આમ કોઈ ડર લાગે?
ગમે તે નહીં, કોઈ જાતનું નહીં.
પહેલા કેવું થતું હતું?
પહેલાં એ એક જ ચમચી હાથમાં લીધી હોય ને તો એમ થતું હતું આ પૂરી થાય ને તો સારું છે.
<laughs> દોસ્તો, એવો સંદેશ એમણે આપ્યો છે કે ખરેખર એમના જે પ્રોબ્લેમ હતા એ પ્રોબ્લેમમાં એના ઘરમાં પેસ્ટ વપરાતી હતી, તો પેસ્ટની જગ્યાએ સો ટકા હર્બલ ને સો ટકા શાકાહારી આ પેસ્ટ છે. તો એક આ જો એવરેજ આ સંદેશ અમે તમને કહીએ તો આ સંદેશ એવો છે કે એમણે માત્ર દુકાન બદલી છે. એક દુકાનમાંથી બીજી દુકાનમાંથી પ્રોડક્ટ લીધી છે, એક દુકાનમાંથી બંધ કર્યું, બીજી દુકાનમાંથી ચાલુ કર્યું, કેમિકલ છોડ્યું, આયુર્વેદિકને અપનાવ્યું, તો તમામ જાતના પ્રોબ્લેમ સારા થઈ ગયા તમને. તો હવે એની ખુશી કેવી છે?
એકદમ. કોઈ બી કામ હોય, ગમે તે જગ્યાએ જવું આવવું હોય, મને કોઈ જ તકલીફ નહીં.
હા
આખો દિવસ ઘરમાં ગમે તે કોઈ પ્રસંગ હોય તો જે છોકરાઓ મારા ભાણાને મારા છોકરાઓ જે કામ કરે એટલું જ કામ હું બધાની સાથોસાથ કરી શકું છું.
હા, પેલા
પહેલાં એવું હતું કે મારે સાઈડમાં ખુરશી લઈને બેસી જવાનું, કોકને કામ બતાવવાના એ કરી લે.
એટલે આમ મતલબ તમે બાદશાહી ભોગવતા હતા કે આળસ કંટાળો આવતો હતો?
આળસથી કંટાળો આવતો.
ઓકે
બાદશાહી તો હજી ભોગવું છું, પણ આળસથી કંટાળો આવતો.
ઓકે, તો હવે બાદશાહી ભોગવો છો બિંદાસ, તમે તમારું જીવન એકદમ નિરોગીમય જીવો છો ને?
હા સાહેબ.
ઓકે, તો દોસ્તો ફરી વખત આવા કોઈ વ્યક્તિની સાથે અમે તમને મુલાકાત કરાવશું અને અહીંયા લઈએ છીએ વિરામ.